શિયાળાની શરૂઆત થાય એટલે આપણે ઉંબાડિયું તો ખૂબ ખાતા હોઈએ છીએ, પરંતુ આ ઉંબાડિયું બને છે કેવી રીતે, શું તમને ખબર છે? આજના વિડીયોમાં આપણે જોવાના છે કે ઉંબાડિયું કેવી રીતે બને છે, આખું મેકિંગ પ્રોસેસ આપણે જોવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. અમારા ચેનલમાં નવા હોય તો ફોલો કરી દેજો.
સક્કરિયું નાખ્યો, આ રટાળું નાખ્યું છે.
રતાળું.
આ રટાળું છે. આ જે આ છે ને એ રટાળું છે અને આ જે આ ખરો ને એ સક્કરિયો છે. સક્કરિયો છે, આ સક્કરિયો છે. અમારો જે આ મસાલો ખરો ને એ તૈયાર જ છે, બરાબર.
આ ચટણી આવે?
હા, ચટણી આવે છે એની સ્પેશિયલ.
સ્પેશિયલ વલસાડની.
આ મીઠું છે.
મીઠું.
હા, આ પાપડી પણ વલસાડથી જ લાવું છું.
વલસાડથી જ આવે એમ ને?
પાપડી વલસાડથી જ. ડેલી પર ડે લેવા જ જાઉં છું. સાંજે કાઉન્ટર બંધ કરીને નીકળી જાઉં લેવા.
બરાબર. બે અલગ અલગ મિક્સ કરવાના?
હા, બધું અલગ અલગ, બધું અલગ અલગ. મારું બધી વસ્તુ બધું અલગ અલગ મિક્સ થશે.
બરાબર.
ને હું લેયર બાય લેયર જ મૂકતો જાઉં. પહેલાં પાપડી નાખું થોડા, પછી સક્કરિયો રટાડું નાખું, પછી લસણ નાખું, બટાટો નાખું, એ રીતે બધું લેયર બાય લેયર જ રહેશે.
બરાબર.
બધું હાથે મિક્સ કરીને નહીં ભરું. એ મારી સર્વિસ એમ મારે સુરત જ.
આ મકાઈ આવી ગઈ.
આ મકાઈ.
બધામાં ચટણી મિક્સ કરવાની?
હા, ચટણી બધામાં કમ્પલસરી મિક્સ કરવાની.
બરાબર.
બટાકા બધા ભરેલા કમ્પ્લીટ જ છે. અત્યારે જ ભર્યા બધા બટાકા.
અચ્છા, મસાલો ભરેલો
હા, કમ્પ્લીટ રેડી રાખેલા, કારણ કે એમાં થોડી મને વાર હા.
ટાઈમ લાગે.
અમારી ભાષામાં એને અમે કલાર કહીએ છીએ.
કલાર.
હા, કલાર કલાર કહેવાય છે.
શિયાળામાં જ આવે એવું હોય?
હા, શિયાળામાં જ હોય, શિયાળામાં જ, આ સિઝનમાં જ હોય છે. હવે મતલબ કે એને ત્રણ ચમચ જ્યારે આ મતલબ કે કલર પૂરી, એટલે આ જે વસ્તુ ખરું ને એ આ પાણીના પટી જાય એટલે સમજો ને કે ઉંબાડિયું પૂરું એમ.
બરાબર.
પછી એના વગર મતલબ કે આમ પોસિબલ નહીં મળે એમ.
હા, એના વગર ઉંબાડિયું બને બરાબર.
પોસિબલ, હા, પોસિબલ નહીં મળે. બીજી કોઈ વસ્તુ એમાં કામ નહીં આવે. જ્યારે આમ આવી જાય તો પણ એનો ટેસ્ટ નહીં, આના સિવાય ટેસ્ટ નહીં આવે.
આનો જ મેન ટેસ્ટ છે.
આનો મેઇન ટેસ્ટ ને પણ એ હું ઘરે લેવા જ જાઉં છું એમ.
અચ્છા, એ પણ વલસાડથી જ આવે?
હા, ઘરથી લઈને જ આવું રસ્તે. આમ હોય મતલબ કે આમ બધી જગ્યાએ મળે, પણ હું ઘરથી લઈને જ આવું.
હા, બરાબર.
હવે હું સ્ટેપ બાય સ્ટેપ નાખતો જાઉં છું હો મિત્રો.
હા હા સૌથી પહેલા પાપડી.
આ પાપડી, હવે આ બટાટું નાખું છું.
આ બટેટા.
આ સક્કરિયાના રટાડું.
સક્કરિયાના રતાળું મિક્સ.
રટાડું, હા.
આપણે એક માટલામાં કેટલા કિલો ઉંબાડિયું બની જાય?
10થી 12 કિલો.
10થી 12 કિલો.
10થી 12 કિલો. આ લસણ લેવું છું, બરાબર.
લસણ.
આ બધું હું છે ને લેયર બાય લેયર જ લઉં છું.
બરાબર.
શું કે આમ ચડવામાં પરફેક્ટ રહેતો, આમ બહુ વાંધો નહીં આવે. આ પેક કરું છું મેં.
અચ્છા, ભરાઈ ગયું એમ ને મારું?
કમ્પ્લીટ, મતલબ કે રેડી થઈ ગયું.
અચ્છા, પાછું આવશે.
પેક કરવાનું છે આખું.
પેક કરવું પડે.
હા, પેક કરવાનું છે.
અચ્છા.
એટલે આ પેક કરવાનું રીઝન એ કે આ નીકળી નહીં જાય એમ.
હા હા
પાપડી જ્યારે જ્યારે નીચે ઊંધું મૂકે ને ત્યારે પાપડી આ નીકળી નહીં જાય એમ.
બરાબર.
એટલે એને પેક કરવાનું રીઝન એ જ છે.
હા હા. આ રીતે પેક થાય એમ ને?
આ રીતે પેક કરવો પડે એને. આ જે પાપડી ખરી ને, આ તૈયાર થાય આ પાપડી આની ઉપર મૂકીશું.
બરાબર.
આ તૈયાર થાય એટલે સમજી લો આખે આખું મટકું રેડી.
બરાબર. તો આ ઉંબાડિયું બનીને રેડી થઈ ગયું છે અને આ ઉંબાડિયું છે પ્રીતિબેનનું ફેમસ ઉંબાડિયું, જે વલસાડનું ફેમસ ઉંબાડિયું છે અને વલસાડથી જ બધી જ વેરાયટી લઈને આવે છે.